નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. Twenty first December World Meditation Day નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવેલું હતું. પોલીસ મહાનિર્દેશક શ્રી, જેલ અને સુધારાત્મક વહીવટ, ગુજરાતી રાજ્ય, અમદાવાદ, શ્રી ડોક્ટર કે એલ એન રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા જેલના અધિક્ષક શ્રી એનપી રાઠોડના નેતૃત્વ હેઠળ વ્યક્તિ વિકાસ કેન્દ્ર India, The Art of Living, Gujarat State Council member તરફથી આજે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શિક્ષક શ્રી ધનજીભાઈ વસાવા દ્વારા મેડિટેશનથી તણાવ અને ચિંતાથી મુક્તિ મેળવી શકાય છે. નિયમિત ધ્યાનથી અભ્યાસથી વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. ધ્યાન દ્વારા જીવનમાં સંતુલન સ્થાપિત કરી શકાય છે તથા નિયમિત અભ્યાસથી ભાવાત્મક સંતુલન સાધી શકાય છે. જે બાબતે વિસ્તૃત માહિતી આપી મેડિટેશન સેશન કરવામાં આવેલ, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓએ ભાગ લીધેલો હતો.